અમે સુરેન્દ્રનગર હરાજી માટે અમને બોલાવેલા, અમે હરાજીમાં આવેલા. અમને નવા નિયમ બતાવવામાં આવ્યા છે કે જે નવા નિયમ જો આવ્યા છે એ પરમાનન્ટ પાર્કના નિયમ છે. નવી જો SOP આવી છે, પરમાનન્ટ પાર્કને લાગુ પડે છે. આ લોકમેળામાં આ બધા નિયમ ના ચાલે. આ સ્ટ્રક્ચર ના એનડીટીટી આ બધું ના અમે કરી શકીએ. સ્ટ્રક્ચર બનાવવામાં 8 દિવસ થાય ને ઓછામાં ઓછા એક ચકડોળનું સ્ટ્રક્ચર બનાવવામાં 1.5 લાખનો ખર્ચો થાય ને આ સ્ટ્રક્ચર અમારાથી મેળાવાળા ના કરી શકે. આ ચકડોળ
ખાસ કરી નવા નિયમમાં શું ઉમેરો કર્યો છે?
નવા નિયમમાં સ્ટ્રક્ચરનો ઉમેરો કર્યો છે, એનડીટીટી રિપોર્ટ, ચકડોળનું બધું ચેકિંગ કરાવો, એ બધું ના થાય લોકમેળામાં. તે પરમાનન્ટ બધા પાર્કમાં થાય બધા નિયમ.
આજે છ એ છ ટેન્ડર તમે પાછા ખેંચી લીધા છે.
આજે અમે બધા ટેન્ડર બધા પાછા લઈએ છીએ, બહિષ્કાર કરીએ છીએ કે અમારાથી આ મેળો નહીં થાય. હા સર.
આજે નગરપાલિકામાં સુરેન્દ્રનગર લોકમેળાની હરાજી હતી. સુરેન્દ્રનગરમાં જે નવા નિયમ મેળા માટે જે આવ્યા એમાં અમે કોઈ રાઈસ ધારકો કે મેળાના આયોજકો કોઈ સહમત નથી. જેના માટે અત્યારે બધા લોકો અમે બહિષ્કાર કરી છે મેળાનો અને નગરપાલિકાને અમે સાથ સહકાર જાહેર કરી છે. અમે નગરપાલિકાને જ્યાં જરૂર પડે અમે સાથે ઊભા રહીશું. તમે પોતે આયોજન કરો.
બહિષ્કાર કરવાનું કારણ શું?
આ નિયમો જે નવા આવ્યા છે એ કાયમી રાઇટ્સ માટેના છે. જે ગેમ ઝોન ચાલુ હોય કાયમ માટે એના માટેના નિયમ છે. જે 4 દિવસના લોકમેળા માટે નો પોસિબલ જ નથી.
કેવા કેવા નિયમો લગાવો?
અમે ઓલી પિલર ઊભા કરવાના, ફાઉન્ડેશન ઊભા કરવાના, એ સિવાય બધા 11થી 12 વિભાગની પરમિશન છે જે નવી નવી છે, જે ખરેખર શક્ય જ નથી. એક વિભાગ રાજકોટ હોય, એક વિભાગ ગાંધીનગર હોય, એક અમદાવાદ હોય, પછી લાવવા આવવામાં સમય એટલો વયો જાય એમ છે કે ત્યાં મેળાનો ટાઈમ પૂરો થઈ જશે.
હવે શું માંગણી?
અને સામાન્ય માણસ અને નાના માણસને આમાં હા, જૂના જૂના નિયમ પ્રમાણે સહમત છે.